અને આવી ગયા છું આપણા મામાદેવ દર્શન કરવા માટે. તમે બધા દર્શન કરી લો. હું પહેલાં છે ને સિગરેટ ચડાવી દઉં છું. ને અત્યારે છે ને ઘણા સમય પછી આપણા ઘરે આવી ગયા છે સિંગ ભજીયા. હવે જવાનું છે આપણે ઓફિસે. ઓફિસે જવાનું છે. હાલો, ફટાફટ આપણે નીકળવી office.
A few minutes later.
YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો, છે ને અત્યારમાં એને વીડિયો અપલોડ થાય છે આપણે માળનાથ. વીડિયો અપલોડ થાય છે માળનાથ વાળો અને એ પહોંચ્યો છે 60-70% જેવું થઈ ગયું છે અત્યારે. અને લગભગ આવી જાય 8 વાગ્યા કોર આવી જાય, બરોબર. અને એ તમે ચેક કરી લીધો હશે અને અત્યારનો વીડિયો પણ ચેક કરવાનું ભૂલતા નહીં. તો હવે આગળ તો અહીંયા ટિફિન ને એવું બધું ભરાય છે. 7:30ના, 7:30માં 5 ઉઠી છે ને હવે છે ને જવાનું છે ઓફિસે. તો હાલો, ફટાફટ આપણે નીકળી જઈએ. તો પપ્પા અહીંયા ફેમિલી ગાડી વાળા છે ને આપણે થઈ ગયા છે કમ્પ્લેટ. ને હવે આપણે જવાનું છે ઓફિસે. ગાડી વળી જાય પછી નીકળવી આપણે, બરોબર. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम. જય શ્રી રામ. હાલ તો ફટાફટ છે ને આપણું એક કન્ટેન્ટ આવી ગયું છે, તો હવે એ કન્ટેન્ટ ઉપર છે ને આપણે બ્લોગ ચાલુ કરવાનો છે. તો હાલો, ફટાફટ મળીએ તમને સેટઅપ ઉપર. ફેમિલી, વાત કરવાની છે આ બે ડટ્ટાની તમને, કે એક ડટ્ટો મારી પાસે છે ને એવડો એ છે વનપ્લસ CE 3નો છે અને આ ડટ્ટો છે ને એવડો વિવો વાય એવું કાંઈક છે એનો છે. તો એ ફોન છે ને, આ ફોન છે ને આપણા ભાઈનો ફોન છે. આ ડટ્ટો લગભગ 4 વર્ષ થઈ ગયા, 4-5 વર્ષ. અને આ ડટ્ટો છે ને એને જે હમણાં હમણાં લીધો આપણે આ ફોન વન પ્લસમાં જે શૂટ થાય છે ને એવડું છે. તો આ જો 80 વોલ્ટનો છે અને આમાં કેટલા વોલ્ટ છે? આમાં લખેલા છે, પણ આમાં આપણને બહુ કંઈ ખબર પડતી નથી અત્યારે. જો, કેમ કે આમાં છે ને દેખાડતા નથી બરોબર, કમ્ફર્ટેબલ દેખાડતા નથી. અને આમાં દેખાડે છે 80 વોલ્ટ. આપણે છે ને આ ડટ્ટો ઓનલાઈન જોયો. આ આપણે ડટ્ટો જ્યારે માળનાથ ઓલું જે વ્લોગ અપલોડ થતો હતો ને ત્યારે આમાં ગમે ઇસ્યુ આવી ગયો.
પ્રોબ્લેમ આવી ગયો કે છે ને આ એની કોડ છે, આ એ ડટ્ટાની કોડ છે. અને આ જો આખું બે બળી ગયું છે અંદરથી જ તે. આ નીચે આ કોડ તો પાછી અત્યારે હાલે છે એટલે વાંધો નથી કાંઈ. અને આ છે ને ચાર્જિંગ થતું નથી પછી આમાં, કેમ કે આમાં ચાર્જિંગ કરવા જ આવી તો ઓલું નથી થતું. આમાં કેમ કે બહુ ગરમ થઈ જાય ઘડીક વારમાં, કેમ કે આ 80 વોલ્ટનો છે અને આ એનાથી તો નીચે વોલ્ટ જ હોય, કેમ કે સાઈઝ જોઈને તમને ખબર પડી જાય કે એટલું બધું ઓલું થતું હશે એમ. અને આ કોડ છે ને અત્યારે આમાં રાખીને હકાલું છું, તે ગમે એ કાંઈ થયું હોય ને તે કાંઈક પાણી પડ્યું ડટ્ટામાંથી, તો હવે એમાંથી છે ને કાંઈક ડટ્ટો ઓલું થઈ ગયું તો સર્કિટ થઈ ગયું આનું, હવે આ હાલતો નથી. એટલે આના માટે છે ને હવે આપણે આખો નવો ડટ્ટો લેવો પડશે યા વન પ્લસ માટે. અને અત્યારે તો આ ડટ્ટાથી આપણે રોડવી નાખ્યું છે, જેટલું હાલે એટલું જોવી છે. આ ડટ્ટો પાછો છે ને ઘડીક વારમાં ગરમ થઈ જાય, એટલે આને ઓલું ફાટવાની બહુ બીક લાગે આપણને, કદાચ કાંઈ થયું હોય તો. એટલે આ ડટ્ટો હજી ગરમ છે, લગભગ અડધી કલાક જેવું થઈ ગયું મેં છે ને ચાર્જિંગ કાઢી નાખ્યું એમાંથી. આ બધું છે આપણી પાસે. આ ડટ્ટો અત્યારે જોયો ને ઓનલાઈન 2500 રૂપિયાનો છે. આ ઓરિજિનલ કંપનીનો ડટ્ટો છે વન પ્લસનો, એમાંથી મંગાવીને એટલે મળી જાય આપણને. ના છે ડટ્ટો વિવોનો આપણી પાસે. કેટલા વોલ્ટનો આવું બધું છે આપણી પાસે. લોચા થઈ ગયા છે અત્યારે થોડાક, ડટ્ટાનો પ્રોબ્લેમ આવી ગયો છે, કેમ કે થાય એમ નથી હવે કાંઈ આનું. હા, નવો લઈ લઈશું કાંઈ ગમે એ કાંઈ થાય છે આનું, ખબર નહીં હવે શું થાય, જોઈશું જ્યાં સુધી હાલે આ ડટ્ટા ઉપર હાલે જ્યાં સુધી આ ફોન ત્યાં સુધી હાંકવાનો છે, બાકી પછી નવો લઈ લેવાનો છે. હવે આ નહીં તો ગમે એ કાંઈ બીજો એ રીતે કાંઈક કરશું આપણે, બરોબર. અત્યારે તો યુએસબી આ કોડ તો અત્યારે હાલે જ છે આની યાર, અને આ ડટ્ટા બી છે જ. હાલો તો નીકળવી ફટાફટ. અને આગળ તમે જોયું હશે કે થોડાક થોડાક વ્લોગ હું રોજ શૂટ કરું પણ આમ થતું ન હોય બરોબર, કેમ કે રોજ શૂટ કરવો ને યાર અલગ અલગ, કેમ કે અહીંયા તો સિટી કહેવાય એટલે ગામડાવાળા હોય તો એ ગમે એ રીતે ગમે એ કાંક કરી નાખે. ગામડામાં રહેતા હોય તો વ્લોગ શૂટ થઈ જ જાય, હું નાય નથી પડતો. આપણે રહેતા હોય તો આપણીથી નહીં થઈ જાય, પણ અહીંયા છે ને સિટીમાં ન થાય, કેમ કે સિટીમાં કાંઈ ન હોય, નાનું અમથું ઘર હોય, ધાબું હોય, બસ માથે બીજું કાંઈ ન હોય.
જવાનું આવવાનું ઓફિસે, 8થી 8 તો ઓફિસે હોય આપણે, એટલે કાંઈ થાય નહીં બરોબર. એટલે જેટલું થાય એટલું તમ તાર તમને દેખાડજો. બાકી રવિવારનો વ્લોગ તો એક નંબર આવે એ તમને બધાને ખબર છે, અને હજી હું મૂકું છું. આપણે છે ને રવિવારનો વ્લોગ સોમવાર મંગળવાર એટલે એ 2 દીમાં આવી જાય, એટલે એ જોવાનું ભૂલતા નહીં બરોબર. અને આગળનો વ્લોગ માલનાથનો વ્લોગ ન જોયો તો જોઈ આવજો. અને બાકી આનું શું કરવું એ કાંઈક નવું કાંઈક કોમેન્ટ કરજો, તો આનું ગમે એ કાંઈ થાય છે. આ તો લગભગ પૂરું થઈ ગયું, આનું હવે કાંઈ નહીં થાય આ ડટ્ટાનું. અને આ અત્યારે હાલે છે, તો આમાં 2 ફોન ચાર્જિંગ કરવાનો હોય એટલે ત્યાં સુધી એટલો બધો ગરમ થઈ જાય. હવે જો થોડોક થોડોક ઠરી ગયો છે એટલે વાંધો નથી હવે બરોબર. હાલો તો ફટાફટ ચા પાણીને એવું બધું પી લેવી, ચા પાણી પીવાનું બાકી છે. ફેમિલી ચા પાણીને નાસ્તો કરવા આપણે બેસી ગયા છીએ ને અત્યારે છે ને બનાવી છે આપણા માટે સ્પેશિયલ તીખારી. તીખારી છે અને ચા બની ગઈ છે અને સામે ખાખરો છે. હવે ચા પાણીને નાસ્તો કરવાનો છે. હાલો ફટાફટ આપણે પહેલાં નાસ્તો ને એવું કરી લેવી અને પછી હવે રોજની જેમ જવાનું છે ઓફિસે, તો નીકળી જવું. અને નેક્સ્ટ વ્લોગ આવવાનો છે આપણો રથયાત્રા ઉપર, તો એ જોવાનું ખાસ ભૂલતા નહીં. હવે 7 તારીખે આવે છે રથયાત્રા, 7મા મહિનાની 7 તારીખ, તો આપણે જવાનું છે રથયાત્રામાં બરોબર. તો ખાસ જોવાનું ભૂલતા નહીં બધાય. હાલો ફટાફટ પહેલાં હું નાસ્તો કરી લઉં અને પછી નીકળીએ આપણે. હવે જવાનું છે આપણે ઓફિસે, ઓફિસે જવાનું છે. હાલો ફટાફટ આપણે નીકળવીએ ઓફિસે. આપણે છે ને ફટાફટ 8 વાગ્યા રજા પડી ગઈ અને આવી ગયા છું આપણા મામાદેવ દર્શન કરવા માટે. પણ આજ તો અહીંયા બાકસ છે, નકર છે ને બાકસની બહુ તકલીફ હોય છે અહીંયા. તો તમે બધા દર્શન કરી લો. હું પહેલાં છે ને સિગરેટ ચડાવી દઉં. હાલો તો ફટાફટ પહેલાં હું સિગરેટ ચડાવી દઉં. હાલો મામાદેવનો ખીજડો છે, તો છે ને આ મામાદેવનો ખીજડો છે, તો આ બધું અહીંયા મામા છે ને મામાદેવનો ખીજડો છે. આપણે છે ને આ છે ને રસ્તામાં આવે કે નહીં એટલે દેસાઈનગર આપણે નથી ગયા, પણ અહીંયા આપણે છે ને દર્શન કરી લઈએ. હાલો ફટાફટ બરોબર. હાલો છે ને અહીંયા જો સાંઈ બાબા અને મામાદેવ અને અહીંયા છે ભાથીજી મહારાજ. હાલો તમે ત્રણેયના દર્શન કરી લો, મેં તો દર્શન કરી લીધા છે.
હાલો, હવે દર્શન કરી લીધા છે અને દાદા સામે વાટે ઊભા છે બહાર પાછા. હાલો, ફટાફટ આપણે નીકળવી પાછા ઘરે જવા માટે. હવે મળું તમને ઘરે જઈને. એટલે ફટાફટ તમને કીધું તો એમ હું પહોંચી ગયો છું ઘરે. ઘરે પહોંચી ગયો છું ને અત્યારે છે ને ઘણા સમય પછી આપણા ઘરે આવી ગયા છે સિંગ ભજીયા અને ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે. આવા કાંક છે ભૂંગળા બટેટા અમારા ઘરે. અને તમારે ખાવો હોય તો કોમેન્ટ કરી દેજો. આવી તો નહીં જાય, પણ અમે ખાઈ લેવું એમ. અને બીજું શું હોય, ભાખરી છે આ રોટ, બાકી ભૂંગળા બટાટા છે, દૂધ છે. અને હવે ફટાફટ આપણે જમવાનું છે. જમવાનું છે તો હવે ફટાફટ આપણે પહેલાં જમી લેવી. જમીને પછી જવાનું આપણે બહાર, પછી બેહવા, પછી ઘડીક બેસીશું અને 11, 10:30, 10:30 જેવું થાય તો પછી ઘરે વહી આવશું, પછી એડિટિંગ કરશું ને એવું બધું રોજનું હોય આપણે. બાકી તો રવિવારે જ આવી ક્યાંક બહાર, એમાં આપણને મોજ આવે. અને હવે તો આપણને ખબર જ છે કે આ 7/7/2024 એટલે કે રથયાત્રા આવે છે. તો આપણે હવે તો રથયાત્રામાં જવાનું હોય. હાલો તો ફટાફટ જમી લેવી. ત્યાં સુધી વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
One star falls into the sky.